વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 23 વર્ષ અગાઉ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા અને રાજ્યના વિકાસના નવા અધ્યાયની શરૂઆત કરી હતી. આ અવસરે ગુજરાત સરકારે વિકાસ સપ્તાહની ઉજવણી શરૂ કરી. દિલ્હીમાં વડાપ્રધાન મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વચ્ચે બેઠક યોજાઈ હતી. રાજ્યના મહત્વના એજન્ડા અને વિકાસના કામો અંગે બેઠકમાં ચર્ચા થઈ હોવાનું માનવામાં આવે છે. ગુજરાતમાં સુશાસનના 23 વર્ષની ઉજવણી બાબતે પણ બેઠકમાં ચર્ચા થઈ હતી. ગુજરાતના આઇકોનિક સ્થળોએ સુશાસનના 23 વર્ષની ઉજવણી કરવામાં આવનાર છે. આ ઉજવણી માટે અલગ અલગ મંત્રીઓને અલગ અલગ જવાબદારી સોંપાઈ હોવાનું સામે આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 23 વર્ષ અગાઉ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા અને રાજ્યના વિકાસના નવા અધ્યાયની શરૂઆત કરી હતી. આ અવસરે ગુજરાત સરકારે વિકાસ સપ્તાહની ઉજવણી શરૂ કરી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ ઉજવણીના ભાગરૂપે વડાપ્રધાનને શુભેચ્છા પાઠવવા તથા વિકાસ સપ્તાહના કાર્યક્રમો અંગે ચર્ચા કરવા માટે દિલ્હી ગયા છે. મુખ્યમંત્રી બપોર બાદ પરત ફરશે તેવી શક્યતા છે.